તો હલો બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો જો અટાણે હવાર હવારનું પોર હે અને પાંચ વાગ્યા, મારે જવાનું હે કાયમી. તો હું બસ જો સર્વિસની વાટ જોઈને ઊભી, સર્વિસ આવે એટલે આગળ બસ જો જાવું. આજ મારે પાંચ વાગ્યામાં જવાનું હે, એટલે આ ઊભી. જો અટાણે મેં તમને શેકલાનો અવાજ સંભળાતો હે. પછી જો આ રહ્યા અમારું ઘર અને આ હેઠી મારે ઊભવાનું હોય. આ હંભુ સિટી મોલ, આ લાલ મોટર પડી ના જ ઊભી હોય હું, પણ આજ જરાક ટાઈટ જેવું છે ને અને મણી મોરો પી હે, એટલે મેં કહું હાલ હું આ ઊભા. ચાર આ સિટી મોલ, આ સિટી મોલ ને આ અમારું ઘર. ને જો લાલ મોટર પડી ને પાસે જ ઊભી હોય હું સૂટ. પણ આ ત્યાં બસ સ્ટેશન છે ને ત્યાં થોડુંક ઓઢર આવે, તો હું કાલે આ ઊભા તો હું વાંધો ન આવે, ટાઈટ ઓછી લાગે એટલે આ ઊભી. ને મણી હે ને હમણાં બે ત્રણ દીથી એની શરદી ને તાવ ને એવું છે. આજે રાત આખી તાવ આવ્યો, કાલે તાવ હતો ને સે જરાક ટાઈટ જેવું. જો શેકલા આ રૂપાળા બે ઝાડવા મોટા મોટા હે ને, તો એને હિસાબે ઓલું થાય. આ હે ને જો કોઠર પડે ને પાછો આ ઝાડવાને હિસાબે પંખીનો અવાજ જો આવે. આ એક કાસ છૂટે ગુલા. અટાણે મેં કેવું રૂપાળું શાંત વાતાવરણ હે, કોક કોક મોટરું આવે ને જાય ને, બાકી ત્યાં બહુ મસ્ત મજાનું વાતાવરણ હે. લાઈટું ચાલુ છે. મારે ને જગ બોલવામાં એવું થાય કે કે ગોરામાં ઉધરો લે લે ને ખરેરી પડે ને ગરું બરે અને શરદી એકદમ જોરુકી હે, તો એને હિસાબે ટાઢી લાગે. ને કામી મારું કંઈ એટલું સેટું ને તો આ દેખાય ને મકાન એને ઓલી કરો પસવાડે જ છે, પણ તો એટલે હાલીને જવાના આરો થાય. હું સર્વિસની વાટ જોઈને ઊભી. તો હાલો પાછા આગળ આગળ મળ્યા. સવારે વહેલો પાંચ વાગે વીડિયો ઉતાર્યો હતો ને એ ઉતાર્યો તો એ પછી કોઈ પાછો વીડિયો ઉતાર્યો જ નતો, કે કે મને મોરપ હતી. સવારે કાયમી જતી તારે વીડિયો ઉતારતી હતી, પણ પછી નાથી હું વેલારી ભાગે આવી હતી. મને તાવ આવ્યો અને શરદીનું ઉધરણ થયા હતા ને, તે પછી નાથી ભાગે આવી હતી. આવે ને પછી હુવે ગઈ હતી, કોઈ વીડિયો જ પછી કાલે કંઈ શૂટિંગ કર્યો નહોતો. ને આજ જો બસ અકડી ઉઠી, અટાણે વાગ્યા સાડા અગિયાર થયા, આકડે ઉઠી ઉઠે ને બસ ચા પીધો ને ખાવાને તો જોઈએ જણી. હાજી દાળ ભાત કર્યા હતા તે મેં દાળ ભાત ખાય, બાકી કોઈ ખાવાની મરજી હે નહીં. તાવ ને શરદી ને તે કંઈ અડપ થતી ને તો ઊભું થવાની ને હવે એકદમ ડીલ ભારી આંગું ભારી આંગું થઈ કે લાગે ને ડીલ તૂટે ને એટલે કંઈ અડપ જ નથી થતી. તો બસ જો નીતા કાયમી વહી ગઈ, નિર્મલને લાખો ને એ કાયમી વ્યા ગયા ને હું બસ ઘેર છે. આજ કંઈ કામ તો કરવાનું હે નહીં. નીતા બધું ના પાડે ને ગઈ મને કે કઈ મમ્મી કરજે માં કે દવા લેવા, દવા પીધી અને કાલું કરતાં આજ થોડુંક બેટર હે, વાંધો નથી. પણ તો એ કાવલ કહે કે મારે તાવ આવ્યો ને તાવ ને શરદીમાં મારે ઓલું નથી થતું, અડપ નથી થતી. ને બીજા નંબરમાં એક આ ખંજવારી એવો વાહો લીધો, એવો વાહો લીધો કે કેટલી દવા લઈ લીધી, કોઈ કીધી મીટતી ને ને જ્યાં આવી રીતે શીરા પડે એક તો આ દુખે જરીએ. અને વાહે જો કેટલી દવા લઈ લીધી, એટલી બે ફેરે તો ઇન્ડિયાથી મગવી હતી ને પાછી આથી લીધી, તો જ્યાં એ રીત આ રીતના શીરા પડે ને ખંજવાઈ રહેવા રાખે. એટલે એક તો એ હાથ દુખે, કામ કરવાની અડપી થતી નથી ને પાછી ઓસામપુરું ને મણી તાવ આવે ને વારે ફેરે, એટલે તાવ આવે એટલે માથું ફાટે પડે એટલું મને દુખે ને ચક્કર આવે. હજી હું ઊભી નથી થતી, બીજું કંઈ નથી, ખાલી ઊભી થાય ને તો મને આખું માથું ફેરે ને ચક્કર આવે ને માથું દુખે, માથું દુખે કઈ વાત જ પૂછો હાવ. માથામાં તણે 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 ને ટવાલી રૂમાલ બાંધા ને ગોરી ઉપ્યા તોય નીંદર ન આવે. તો એવું કેવું છે. આજ તો સે તડકા જેવું બહુ કોઈ એલું હે નહીં, છે તડકલા જેવું. જો વાંથી નાથી તમને બતાડે દા. હાલો તો પાછું કંઈ નવી નહીં હે અપડેટ તો તમને દેતી રહે, તમે જોતા રહીજો. તો હાલો જો બસ ને તમે કાલે એક ભાઈની કોમેન્ટ હતી, બે ત્રણથી મોર કોમેન્ટ હતી કે બિન નાના તમે તુર્કીના રૂપિયા બતાડો, કેટલા કેટલા નોટું કામ હે એ બધુંય તમે કે બતાડો. તો મને આગળ યાદ આવ્યું, મેં હાલો તો એ તમને બધાને બતાડીએ કે આના કરન્સી કઈ હે ને કામ હે. જાજી નીંદર કરીને તો જા જા જે ઉભરાહી આવે. તો મેં હાલો તમને એ બતાડે દા કે આના રૂપિયા કઈ કરન્સી હે, કામ હે ને કામ નહીં હતી. ઘણા માણસ કોમેન્ટમાં પૂછતા હોય કે નાના રૂપિયા કામ હોય. તો હાલો તમને બધાની રૂપિયા દેખાડા તો તમે જોવો કે આના રૂપિયા ને એમાં જે પાવલા ને પૈસા ને આઠાના ને પસા પૈસા ને મળી જડતા ને અટાણે ગોતતી ને તો હું કે એ અટાણે ગોતી ને તો વાર લાગી જાય, એટલે એને જ બતાડી દીધું. બાકી તમને જે બીજા હે ને એ બતાડા કે કામ હે એ. તો હાલો તમે બધા જોવો. જો આ એક રૂપિયાનો સિક્કો હે, આ એક હે, આ ટેલા હે, પછી આ પાંચનો સિક્કો હે, આ જુઓ, જો આ પાંચ છે. આ પાંચનો સિક્કો હમણાં જ નવો નીકળ્યો ને, કે પહેલાં આ સિક્કો નહોતો. પહેલાં તો આ પાંચની નોટું જ આવતી, પણ જે આઠાના હે એ અટાણે મારી પાસે હે નહીં, એટલે આ એક રૂપિયો હે ને આ પાંચનો સિક્કો હે, પાંચના સિક્કા નીકળ્યા, આ પાંચની નોટ હે. અને હે ને આના લીરા કીએ ને ટેલા કીએ, તો આ પાંચ ટેલા હે, પછી જો આ દસ ટેલા હે, પછી આ વીસ છે, પછી આ પચાસ હે, આ હો હે ને આ બસો હે. તો જો આ રીતના તુર્કીના રૂપિયા હે. તમે બધા કહેતા હતા ને, તો હું કાલો તમને બતાડા. અને આણી બેસ તેલે કીએ, આ ઓન તેલે, આ ઈરમી તેલે, આ કૃક, પછી આ યુઝ ને આ ઇખયુઝ. તો કોઈની ન સમજાય તો બે ફેરે ઉપરા ઉપર જોજો એટલે સમજાઈ જશે. તો તુર્કી તુર્કીના રૂપિયા આ રીતના હે ને આ હે ને આપણી એકડા હોય એવી રીતે એકડા નીમરે, એ રીતના હે બધુંય. Bir, iki, üç, dört, beş, altı, yedi, sekiz, dokuz ને on. આના હે ને આવી રીતે એકડા બોલે, એટલે હો સુધીના એકડા આખા અલગ અલગ હોય. પણ આવી રીતે જ્યાં તમને જે પૈસા પડ્યા ને એ પૈસામાં તમને કીધું, જો કોઈની ન સમજાય તો બીજી ફેરે જોજો અને સાંભળજો કે કઈ રીતના તુર્કીનું કીએ ઈ. તો કારક એવી તુર્કીમાં મેળવીએ તો વીડિયો બનાવ્યું. બાકી હે ને જાણે આ રીતના કીએ. હજી એક ફેરે હું તમને કહેતા, beş, on, yirmi, yüz, iki yüz. તો આ રીતના રૂપિયા હે. અને યુરો આવે, ઈવને યુરો આવે, ડોલર આવે, સ્ટર્લિન આવે, બધુંય આવે. પણ આને એને વાપરવામાં તો તુર્કીના લીરા જ જોઈએ અને બાકી જે અમારે ઇન્ડિયા મોકલવા એને અમે યુરો કરાવીએ. એટલે આ પ્રમાણે એક ભાઈની કોમેન્ટ હતી ને કે બેન નાના રૂપિયા બતાડો, તો મેં કહ્યું હાલો આજે ને આ રૂપિયા હું નેવરી હે ને ઘેર હે ને, તો હું રૂપિયા તમને બતાડે દા કે આના રૂપિયા આ રીતના હે ને જાવી બધી નોટું હે આની, આ જૂની નવી બધી ભેગી થઈ ગયેલ હે. બાકી આ રીતના રૂપિયા હે. આના ટેલા લીરા કીએ કે ટેલા કીએ એ રીતના આ ઈ છે. આપણે ઇન્ડિયામાં એકડા ફેર હે, આ એકડા ફેર હે. અને આપણા ને ઈરાનના એ થોડો થોડો મેચ થાય, બે ને ત્રણ ને સ્યા સોર ને પાંચ ને કંઈક એવી રીતે એવું કંઈક ઈરાનની બોલે. એક દી મને કહેતી હતી આઠ ને નવ ને દસ ને એવી રીતે ઈરાની એવું કંઈક બોલે એકડા. એટલે મને પૂરા એકડા ઈરાનીના તો નહોતા આવડતા, પછી થોડા ઘણા દસ સુધી મેં એક દી કહેતી હતી ને મને થોડા ખબર છે. બાકી આના એકડા તો આ રીતના હે. તો હાલો મેં કહ્યું આય તમને ઓટાણે વિડીયામાં કહેતા. તો આ આપણે તુર્કીને રૂપિયા.